આ આપણે બનાવવા જઈ રહ્યા છે આપણી સ્પેશિયલ આઈટમ ચટપટા મંચુરિયન ફ્રેન્કી. તમારી સામે મંચુરિયન અને મસાલો રેડી છે.
અને શું ભાવ રહેશે આપણે?
મસાલા મંચુરિયન ફ્રેન્કીનો ભાવ છે 70 રૂપિયા.
બરોબર છે. ને રેગ્યુલર ફ્રેન્કીનો?
વેજીટેબલ ફ્રેન્કી 50 રૂપિયામાં ફક્ત.
શું વાત છે ભાઈ, આ ફ્રેન્કી તો ભાઈ બહાર આમ એચએલ બાજુની બાજુ લેવા જાવ તો બહુ મોંઘી મોંઘી મળે.
હા,
લાઈવ બનાવીને આપવાની ને?
લાઈવ લાઈવ આંખ સામે.
જોઈ લો ભાઈ, લાઈવ બધું મસાલો બધું રેડી, લાઈવ જ કરવાનું. પણ જોતાની સામે તમારી સામે બનાવીને આપી દેશે. જુઓ ખાલી. આ કઈ ચટણી નાખી આપણે?
શેઝવાન ચટણી.
તમારી સ્પેશિયલ ચટણી એમ ને?
હા,
પહેલાંના ચટણી નાખીને મિક્સ કરી દેવાનું હોય છે ને?
હા, કપડા લાવો. હવે બનશે આપણે અહીંયા બનાવેલી રોટલી. આપણે તૈયાર રોટલી નથી લાવતા, ફ્રેન્કીની રોટલી આપણે અહીંયા જ બનાવીએ.
હા, તો તમારી અહીંયા જ બને ને રોટલી એ બી?
હા,
શું વાત છે, જોઈ લો ભાઈ, તૈયાર નથી લાવતા, ઘણી જગ્યાએ તૈયાર હોય છે, પણ અહીંયા એ પણ અહીંયા જ બનશે અને એના ઉપર જ ફ્રેન્કી બનાવવાનો આવશે. જો, અને તમે ફ્રેન્કી કેટલા સમયથી બનાવો?
2017થી.
2017થી. શું વાત છે.
હા,
આ ઉપરાંત તમારી બીજે ક્યાંય બ્રાન્ચ ખરી આની?
લો ગાર્ડન આપણું આઉટલેટ્સ અને એક અહીંયા આગળ ગીતા મંદિર પર
બરોબર છે. લો ગાર્ડનમાં શું મળે? ફ્રેન્કી એકલી મળે?
ફ્રેન્કી બર્ગર બે આઈટમ.
અચ્છા, ફ્રેન્કી બર્ગર બંને આઈટમ મળે. જો ભાઈ, લો ગાર્ડનમાં મળી જશે ને અહીંયા બી મળી જવાની છે.
આ રેડી થઈ ગઈ ને તમારી સ્પેશિયાલિટી?
હા, શેઝવાન મંચુરિયન ફ્રેન્કી.
શેઝવાન મંચુરિયન ફ્રેન્કી ભાઈ, ગરમા ગરમ ને લાઈવ આપી દીધી છે, જોઈ લો. ઓકે.
જો અહીંયાની હોટ ફેવરેટ આઇટમ છે ચટપટા શેઝવાન મંચુરિયન ફ્રેન્કી છે, એ તમને અહીંયા 50 રૂપિયા અને 70 રૂપિયાની રેન્જમાં મળી જવાની છે.